રાજકોટ જિલ્લાના જેતપુરમાં રખડતા પશુઓની સમસ્યા વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરી રહી છે જેતપુરમાં પ્રવેશતાજ અને મુખ્ય માર્ગો ઉપર ઢોર બેસેલા અને રખડતા જોવા મળે છે અહીં રોડ ઉપર રખડતા ઢોર જોવા તે સામાન્ય બાબત છે ત્યારે શહેરો ગમે તે રોડ અને રસ્તા અને વિસ્તારમાં ઢોરનો ત્રાસ અને ટ્રાફિકને અડચણરૂપ જોવા મળે છે અહીં તો રખડતા ઢોર માટે રોડ અને રસ્તા તબેલા હોય તેવી સ્થિતિ જોવા મળે છે અનેક વખત અહીં વાહન વાહનચાલકો અકસ્માતનો ભોગ પણ બન્યા છે અનેક વખત અકસ્માત અને દુર્ઘટના બાદ પણ અહીં રોડ ઉપર ઢોરનું સામ્રાજ્ય વધતું જાય છે. સાથે જ હાઈકોર્ટની અનેક ફટકાર અને સૂચનો બાદ પણ નગર કામગીરી ન થતી હોવાનું લાગી રહ્યું છે. તંત્ર રખડતા ઢોર બાબતે ધ્યાન દેતું નથી તેવા લોકોએ આક્ષેપ કર્યા હતા ત્યારે નગરપાલિકાએ રસ્તા ઉપરથી રખડતા ઢોર હટાવવાની કામગીરી કરવાની માંગ ઉઠી છે. પણ લઈને ઓફિસર સાથે વાત કરતા કહ્યું દ્વારા એક ટીમ બનાવી રોડ ઉપર થી ઢોર દૂર કરવાની કામગીરી થશે સાથે ઢોર માલિકોને પણ ચેતવણી આપવામાં આવશે અને તેમ છતાં ઢોર રોડ ઉપર આવશે તો પકડવામાં આવશે અગાઉ પણ પાલિકા દ્વારા આખલાઓ પકડવામાં આવ્યા હોવાનો દાવો ચીફ ઓફિસરે કર્યો હતો સાથે જ જગ્યાની ફાળવણી બાબતે પણ રજૂઆત કરવામાં આવી છે સાથે જ વાહન ચાલકો અને તકલીફ ન પડે તેવી કામગીરી પાલિકા તરફથી કરવામાં આવશે તેવો દાવો ચીફ ઓફિસરે કર્યો હતો હું ગોવિંદભાઈ પ્રદીપભાઈ ડોબરિયા હાલ જેતપુર શહેરમાં જોવામાં આવે તો રસ્તા ઉપર રખડતા ઢોર છે જેનો ત્રાસ બહુ ખૂબ જ વધી ગયો છે જેને કારણે જે વાહન વાહનને અડફે કરી છે એને કારણે લોકોને એક્સિડન્ટ થાય છે ને હાથ પગ ભાંગે છે અત્યારે જોઈએ તો જેતપુરમાં અત્યારે જોઈએ તો ખાસ તો ચોમાસાની સિઝન છે જેને કારણે રોડ ઢોર ઉપર આવતા છે અત્યારે હાલ નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી રખડતા ઢોર વિશે હાઈકોર્ટે પણ સરકારને આ બાબતે ઢોર વિશે જે લોકો મૃત્યુ પામે છે અડફેટે લે છે એને કારણે કોઈ વ્યવસ્થા કરવાના આદેશ પણ આપેલ છે પણ આ સરકારી તંત્ર દ્વારા લોકોની હાલાકી વિશે કોઈ પણ નકર પગલાં લેવામાં આવેલ નથી જેથી કરીને સરકારી તંત્ર આ ઢોર ને બાબતે યોગ્ય વિચારે અને લોકોના જિંદગીનું જોખમ ઘટે એવી મારી અપીલ છે તમારી માંગ શું છે માંગ એ છે કે અત્યારે કોઈ પણ રોડ રહ્યો જેતુના ગમે ત્યાં અસંખ્ય ઢોર અત્યારે રોડ માથે હશે જેને એની વ્યવસ્થા કરી અને એ ઢોરની યોગ્ય જગ્યાએ રાખી એને વ્યવસ્થા કરી નિરણ પૂરણ કરી રોડ માંથી ન આવે અને લોકોને અડકેટે લઈએ નહીં અને એક્સિડન્ટ થતા અટકે એવી અમારી માંગ છે કે આપની વાત વ્યાજબી છે આપણે અગાઉ લગભગ 200 જેટલા નંદીને પકડી અને આપણી જે સાઈડ છે તેના ઉપર મૂકેલા હતા ચોમાસા પછી જે માલિકીની ગાયો હોય એ ગારા સ્ટાઇલમાં જે ગારો કે હોય એના કારણે એ રોડ ઉપર બેસી જતી હોય છે અને આજે જ અમે એક ટીમ ફોર્મેશન કરી છે અને જેટલા પણ આવા જે સ્પોટ છે ત્યાંથી આવી ગાયોને દૂર કરી અને એના માલિકોને પણ ચેતવણી આપશું અને જો માલિકો દ્વારા આમને આમ છોડવામાં આવશે તો આ ગાયોને પકડી અને પાંજરા પોળને મોકલવામાં નહીં ચોક્કસ આપણે આખલા પકડવાની કામગીરી પ્રથમ બેસમાં લીધેલી હતી અને આપણું જે અત્યારે નંદીગઢ છે એ ફૂલ ફ્લેજમાં કામ કરી રહ્યું છે અંદાજે એકસો વીસ જેટલા આખલાઓ છે આને વિસ્તૃત કરવા માટે આપણે મામલતદારશ્રી પાસે